2 કલાકમાં 10 ઇંચ વરસાદ સાથે ઉમરપાડામાં આભ ફાટ્યું. ઉમરપાડા પાસેના નદી નાળા છલકાઈ રહ્યા છે અને સતત હજી પણ નવા નીરની આવક ચાલુ છે. નર્મદાના નાંદોદ અને ડેડિયાપાડામાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ઉમરપાડાની મોહન નદીમાં નવા નીરની આવક થઈ છે. મોહન નદી જ્યાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે તે જ વહેણ નદીનું પસાર થઈ રહ્યું છે. નદીની નજીક ન જવા માટે પ્રશાસને સ્થાનિકોને સૂચના આપી છે. ચારે તરફ માત્ર ને માત્ર પાણીનું સામ્રાજ્ય, જળભરાવ એવો કે સ્થાનિકોને સમજવું મુશ્કેલ બની જાય કે તેઓ જાય તો જાય ક્યાં. નર્મદા અને સુરત જિલ્લામાં સૌથી વધારે વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ તરફથી જે સત્તાવાર આંકડાકીય માહિતી આપી છે તે મુજબ ઉમરપાડામાં 2 કલાકમાં 10 ઇંચ વરસાદ પડ્યો. આ તરફ વડોદરા જિલ્લામાં પણ ધોધમાર વરસાદ શરૂ થયો છે. શિનોરની બજારમાં પાણી ભરાઈ ગયા છે. નદી વહેતી હોય તેવા દ્રશ્યો બજારમાં જોવા મળ્યા અને તે જ પ્રવાહ બજારની વચ્ચોવચ્ચથી પસાર થઈ રહ્યો છે. કેટલા એવા વિસ્તારો કે જ્યાં પાણી ભરાઈ જવાના કારણે વાહનો ડૂબી ગયા છે. વરસાદ જે સતત અને અવિરત વરસી રહ્યો છે, પણ ધોધમાર વરસવાના કારણે ઘણા બધા રસ્તાઓ જળમગ્ન બની ગયા. શિનોરની બજારો જળમગ્ન થતી જોવા મળી.